નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ટોપ પાંચ રાયડાના સર્વશ્રેષ્ઠ બિયારણ વિશે, જે તમારી ખેતીમાં વધુ ઉત્પાદન માટે, વધુ તેલની ટકાવારી માટે તથા રોગ પ્રતિકારક શક્તિ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેમજ ખાસ કરીને એ પણ આપણે આજના વિડીયોમાં માહિતી મેળવશું કે રાયડાનું વાવેતર માટે યોગ્ય સમય કયો છે. એટલે ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ આ વર્ષ રાયડાનું વાવેતર કરવાનું હોય તેવા બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે રાયડાનો વાવેતરનો યોગ્ય સમય કયો છે. તો ખેડૂત મિત્રો, સારો ઉગાવો લેવા માટે ખાસ હવામાન જે છે ને એ હંમેશા સૂકું અને ઠંડુ હોવું જોઈએ, વધારે પડતો ભેજ ના હોય. એટલે કે આપણે જોવા જઈએ તો મહત્તમ તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી રહેતું હોય તો તમે એ ટાઈમે વાવેતર માટે સમયગાળો પસંદ કરી શકો છો. હવે પ્રોપર જે છે એ વાવેતરનો સમયગાળો કયો છે એની વાત કરીએ. વહેલું વાવેતર જે કોઈ ખેડૂત મિત્રોને કરવું હોય તો વાવેતરનો સમયગાળો છે એ પચીસ સપ્ટેમ્બરથી લઈ દસથી પંદર ઓક્ટોબરની અંદર તમે વાવેતર કરી શકો છો. જો વહેલું વાવેતર કરવું છે એના માટે પણ મેં કીધું મેં હવામાન સૂકું કે ઠંડુ નથી તો એ સમયગાળા દરમિયાન આપણે વાવેતર ટાળવું જોઈએ. ત્યારબાદ હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ ટોપ પાંચ હાઇબ્રીડ રાયડાના બિયારણની. જો ખેડૂત મિત્રો તમે રાયડાની સારી વેરાયટી પસંદ કરશો તો એક તો તમને રોગ જીવાત ઓછી જોવા મળશે અને ખાસ કરીને તમને ઉત્પાદન પણ ખૂબ સારું જોવા મળે, એટલા માટે થઈને તમારે ખેડૂત મિત્રો યોગ્ય રાયડાના બિયારણની પસંદગી કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે રાયડાના બિયારણની વાત કરીએ તો એમાં ખેડૂત મિત્રો પહેલા નંબર ઉપર આવે છે નિગમ સીડ્સનું બોસ ત્રણસો ત્રણ હાઇબ્રીડ રાયડો બિયારણ. ખેડૂત મિત્રો, આ વેરાયટીને આપણે ખાસિયતની વાત કરીએ તો આ વેરાયટી એકસો પચીસથી એકસો ત્રીસ દિવસે પાકતી જાત છે. આ વેરાયટીમાં તમને મધ્યમ ઊંચાઈ ધરાવતા છોડ જોવા મળશે, તેમજ થડમાંથી વધુ ડાળીઓ પાડવાની ક્ષમતા રહેલી છે. બોસ ત્રણસો ત્રણ વેરાયટીમાં એક સિંગમાં તમને પંદરથી અઢાર દાણા જોવા મળશે. આ વેરાયટીમાં તમને મોટા અને ચમકદાર દાણા જોવા મળશે. આ વેરાયટીમાં તમને બેતાલીસ ટકાથી તેતાલીસ ટકા તેલની ટકાવારી જોવા મળશે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વેરાયટી રોગ જીવાત સામે રક્ષણ ધરાવતી જાત છે, જે ખૂબ જ ઉપયોગી થશે અને બોસ ત્રણસો ત્રણ ઝુમખામાં લેતી જાત છે. તો આ હતા ખેડૂત મિત્રો બોસ ત્રણસો ત્રણ હાઇબ્રિડ બિયારણની ખાસિયતો. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે આ વેરાયટીના બિયારણનો દર કેટલો રાખવો, તો પ્રતિ વીઘા મુજબ આપણે છસોથી સાતસો ગ્રામ બીજનો દર રાખવો. કોઈકવાર ખેડૂત મિત્રો આપણે યોગ્ય બિયારણનો દર નથી રાખતા એટલે આપણને ધાર્યા પરિણામ જોવા નથી મળતા. એટલે ખાસ ખેડૂત મિત્રો કોઈ પણ વેરાયટી હોય તેનો યોગ્ય દર આપણે જાળવી રાખવાનો છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો બીજા નંબર ઉપર પણ નિગમ સીડ્સ કંપનીનું જ ગણેશ હાઇબ્રિડ રાયડો બિયારણ આવે છે. ખેડૂત મિત્રો, તેની ખાસિયતની આપણે વાત કરીએ તો આ વેરાયટી એકસો અઠ્યાવીસથી લઈને એકસો બત્રીસ દિવસે પાકતી જાત છે. આ વેરાયટીમાં પણ તમને મધ્યમ ઊંચાઈ ધરાવતા છોડ જોવા મળશે, તેમજ થડમાંથી વધુ ડાળીઓ પાડવાની ક્ષમતા પણ રહેલી છે. આ વેરાયટીમાં તમને ઘાટા પીળા રંગના ફૂલ જોવા મળશે. આ વેરાયટીમાં એક સિંગમાં બારથી પંદર દાણા જોવા મળશે. આ વેરાયટીમાં તમને પાંત્રીસ ટકાથી આડત્રીસ ટકા તેલની ટકાવારી જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આ વેરાયટીના બિયારણનો દર કેટલો રાખવો, તો પ્રતિ વીઘા મુજબ આપણે આઠસો ગ્રામથી લઈને એક કિલોગ્રામ મુજબ આપણે બીજનો દર રાખવાનો છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો આ વર્ષ રાયડાનું વાવેતર કરવાનું હોય તો એકવાર જરૂરથી નિગમ સીડ્સના બોસ ત્રણસો ત્રણ અને ગણેશ હાઇબ્રિડ રાયડા બિયારણની જરૂરથી વાવેતર કરજો. જો ખેડૂત મિત્રો, તમારે આ બંને બિયારણની ખરીદી કરવી હોય તો જે સ્ક્રીન ઉપર નંબર આવે છે ત્યાંનો તમે સંપર્ક કરીને આ બિયારણની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે સાવન સીડ્સ કંપનીનો પિતાંબર રિસર્ચ રાયડો. ખેડૂત મિત્રો, આ વેરાયટીની આપણે ખાસિયતની વાત કરીએ તો આ વેરાયટી એકસો દસ દિવસથી લઈને એકસો પંદર દિવસે પાકતી જાત છે. આ વેરાયટીમાં તમને દસથી બાર મુખ્ય શાખાઓ જોવા મળશે. આ વેરાયટીમાં તમને ભૂખરા પડતા કાળા રંગના દાણા જોવા મળશે. આ વેરાયટીમાં તમને લાંબી શીંગો અને મધ્યમ મોટા દાણા તમને જોવા મળશે. આ વેરાયટીમાં તમને તેલની ટકાવારી વધારે જોવા મળશે અને આ વેરાયટી વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા પણ ધરાવે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે મંતવ્ય સીડ્સ કંપનીનું મંતવ્ય સમર્થ રિસર્ચ રાયડો. આ વેરાયટી પણ એકસો દસ દિવસથી લઈને એકસો પંદર દિવસમાં તૈયાર થઈ જતી જાત છે. આ વેરાયટીમાં દસથી બારની સંખ્યામાં મુખ્ય ડાળીઓ જોવા મળશે. ત્રેવીસથી પચીસ શાખાઓ ધરાવતો મધ્યમ કદનો છોડ જોવા મળશે અને ભૂખરા પડતા કાળા રંગની લાંબી શીંગો અને મધ્યમ મોટા દાણા તમને જોવા મળશે. આ વેરાયટીમાં તેલની અંદાજિત ટકાવારી ચાલીસથી બેતાલીસ ટકા હોય છે. અન્ય જાતની સરખામણીમાં વધારે ઉત્પાદન ક્ષમતા ધરાવતી આ જાત છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે અવની સીડ્સ કંપનીનું અવની નેવ હાઇબ્રિડ રાયડો. આ વેરાયટીના પાકવાની અવધિની આપણે વાત કરીએ તો એકસો પાંચથી એકસો દસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. છોડની સરેરાશ ઊંચાઈ પાંચથી છ ફૂટ જોવા મળશે. આ વેરાયટીમાં તમને છોડ દીઠ વધુ સિંગોની સંખ્યા તેમજ સિંગ દીઠ દાણાની સરેરાશ સંખ્યા વીસથી બાવીસ જોવા મળશે. છોડમાં ડાળીઓ નીચેથી ફૂટે છે. વધુ ઉત્પાદન આપતી અને અધિક તેલની માત્રા ધરાવતી આ વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ પાંચ હાઇબ્રિડ અને રિસર્ચ રાયડાના બિયારણ. જો ખેડૂત મિત્રો, તમારે વધુ ઉત્પાદન લેવું હોય તો ખાસ કરીને જરૂરથી આવી વેરાયટી વાવજો. ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.